અને આ આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું બહુ સારી વાત કહેવાય બધા મોટા મોટા કલાકારો છે ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી કારણ કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી એમ અને પહેલાં બી ઘણું બધું થઈ ચૂક્યું છે તમે કેમ કશું બોલતા નથી તો મને લાગ્યું ચાલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે હું જ્ઞાતિ ની વાત નથી કરતો કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી બરાબર કે તમે બધા આપણે બધા જાણીએ છીએ ઘણા બધા કલાકારો પણ કે છે એવું કઈ નાચ જાત નથી હોતી તો જાત નથી તો પછી ઠાકોર સમાજના એના નામો લઈને તમે જાત જ કરીને ઠાકોર સમાજના કેમ નામ ઠાકોર સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે અને બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં તમે જો પટેલ સમાજ હોય કે બીજા ભરવાડ સમાજ હોય ઘણા બધા સમાજ છે એવા પ્રજા પ્રજાપતિ સમાજ હોય દરેક સમાજમાં સારા સારા કલાકારો છે તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને ખૂબ હું ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો સારા સારા જે કલાકારો હોય ને દરેકનું સન્માન થવું જોઈએ ખાલી તમે જે તમારા મીડિયેટર જે છે વચ્ચેવાળા જે છે એ લોકો જે પસંદ કરે એને તમે બોલાવો એનું સ્વાગત કરો એ ના ચાલે અચ્છા આમાં સ્પષ્ટતા કરો તમને શું ખ્યાલ આવ્યો કોણ મીડિયેટર હતું કોના થ્રુ ત્યાં ગયા હતા અને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી એમણે બધાને બોલાવે તો એ મને મીડિયા દ્વારા જ જાણવા મળ્યું

પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો એટલા માટે મેં ખાસ વિરોધ ઉઠાવ્યો છે સરકારી કામ નથી મળતું ના સરકારી કામ મળવાની કોઈ સવાલ મારો સમાજ આટલો મોટો છે બરાબર મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કોઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નઈ બેહી રહ્યાનો બરાબર એ એ વાત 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 તમે ખોટી કરો છો પણ સરકારી કામમાં એ એ ભાઈ એક વસ્તુ તમને કહું પૈસા નથી મળતા એ કામ નથી મળતું એવું નથી પણ સરકાર દ્વારા જો કલાકારને પ્રોત્સાહન મળે તો કલાકારને વધારે એને ધગસ જાગે એમ

આગળ કેશે એ પ્રમાણે હું કરીશ મૂક્યા પછી એના પછી કર્યો ને અલ્પેશ અલ્પેશભાઈ બસ એ મેં વાત કરી કે તમે એકવાર આવો ભૂપેન્દ્ર સાહેબ સાહેબ જોડે તમારી આપણે કરાવી ને તમારા દરેક આપના સમાજના અને બીજા સમાજના કલાકારો સ્વાગત કરાવી ખાલી લોક જો ફિલ્મ કલાકાર તો થી વધુ કલાકારો થઈ જાય અને વ્યવસ્થા કરવામાં અને બરાબર

અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું છે તો તારે જોડાવું છે એ વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઈનમાં મારું કામ સારું ચાલી રહ્યું છે જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ એ વખતે બે હજાર સાતની વાત કરું છું અત્યારે કેટલું પચીસ છે અત્યારે બરાબર તો અત્યાર સુધી મેં રાજકારણ માટે રાજકારણમાં જોડાવા માટે કંઈ રાજકીય આ કંઈ એ કરવા માટે મેં નથી કર્યું આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજ ને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો બીજા સિંગરોને એના માટે જ કર્યું અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે અમારા નવગણજી છે અમારા ભગતજી ઘણા બધા અમારા સિદ્ધાર્થી અમારા ભાઈ હર્ષદ છે ઘણા બધા બધા અમારા સમાજના આગેવાનો છે એ મને વાત કરી અરે તો કીધું સમાજ જે સમાજ જે નિર્ણય લે છે કેમ કે મેં મારા માટે નહોતું કર્યું મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું તો એ લોકો જે કહે છે એ હું કરીશ રાજકારણમાં હમણાં તો નથી જોડાવા એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણ જોડાવાનું છે આ બધું થાય છે એવું નથી વિક્રમભાઈ થોડી હજી સ્પર્શતા કરો કારણ કે ગોળ ગોળ જવાબ થી ખબર નથી કહું એક તો તમે નારાજગી દર્શાવી ઠાકોર સમાજને બોલાયા ને એટલે એમાં બધા જ સમાજ હતા એવું નતું અમુક સમાજ હતા અમુક બાદ હતા હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે અલકેશ ભાઈ મને કીધું અલ્પેશભાઈ એવું કીધું મેં નહીં કીધું અલ્પેશ ભાઈ એવું કીધું કે ભાઈ તમે આવો આપણે સમાજના બધા કલાકારો લઈને સંકાર સાથે સમાધાન કે નહીં લડી લેવાના મૂડમાં કે સમાધાન નથી અરે હું લડવા વાળો માણસ ના કરું ભાઈ હું સામાન્ય કલાકારો છું કે લડવા વાળો માણસ નથી ને આખી મીડિયા ના બધાને બધાની ખબર છે કે વિક્રમ ઠાકોર કેવું माणस बराजकीय <laughs> माणस कस राजकारण राज मला आवडत वैष्णव जन तो तेने